નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શિયાળાની ઋતુમાં લોકો બાજરીનો રોટલો ખૂબ જ ઉત્સાહથી ખાય છે, જેમાં પ્રોટીન, ફાઇબર, મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ રોટલો તે લોકો માટે પણ યોગ્ય છે જેમને ગુટલેકની એનર્જી કે કારણ કે તેમાં ગુટલેક ફ્રી છે. શિયાળાની ઋતુમાં જેને સરસોના શાક સાથે ખૂબ જ ખાવામાં મજા આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જોકે તેમને બાજરીના રોટલા ખાવાના ફાયદા ત્યારે જ મળે છે જો તમે તેને યોગ્ય ખાદ્ય પદાર્થો સાથે ખાવ છો. બાજરીના રોટલા સાથે કેટલીક ખાદ્ય વસ્તુ ખાવાથી તમારી સેહત પર ખરાબ અસર પડી શકે છે. તો ચાલો જાણીએ બાજરીના રોટલા સાથે કઈ વસ્તુ ન ખાવી જોઈએ. અહીં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છે જેને બાજરી સાથે ન ખાવી જોઈએ. તમારે બાજરીના રોટલા સાથે માંસાહારી ખોરાક ન ખાવો જોઈએ. બાજરી અને માંસાહારી બંને પ્રકૃતિ ગરમ હોવાથી તે તમારા શરીર પર પ્રતિકૂળ અસર કરી શકે છે. તેનાથી પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ સિવાય તમારે બાજરીના રોટલા સાથે ચણા પણ ન ખાવા જોઈએ, કારણ કે તેનાથી તમારા શરીરમાં એસિડિટી થઈ શકે છે. જી હા મિત્રો, કારણ કે આમાં મસાલાનો વધુ ઉપયોગ થાય છે, જેમાં ગેસ, કબજિયાતની સમસ્યા થઈ શકે છે. બાજરીના રોટલા સાથે ભુજિયા, સમોસા અને પકોડા જેવા વધુ પડતા તળેલા અથવા ભારે ખોરાક ખાવાથી પાચન તંત્ર ખરાબ થઈ શકે છે, કારણ કે બાજરી ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે અને તેમાં તળેલા ખોરાક સાથે યોગ્ય રીતે પચતું નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.